સોમવારે જ્યારે દેશના વડાપ્રધાન કચ્છના પ્રવાસે ભુજ આવી રહ્યા છે ત્યારે એ કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત રહીએ અને એ કાર્યક્રમને સફળ બનાવીએ. શું કહેશો દેવાંગભાઈ?
ઓપરેશન સિંદૂરની ભવ્ય સફળતા બાદ આપણા કચ્છના પ્રવાસે વિશ્વના લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી દેવતુલ્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણી કચ્છની મુલાકાતે ભુજ પધારી રહ્યા છે, ત્યારે સૌ કચ્છવાસીઓને ખાસ મારી એક વિનંતી છે કે એક એવો વ્યક્તિ જ્યારે આવી રહ્યો છે, અત્યારે તો આપણા દેશ ઉપર એક યુદ્ધના ભણકાર વાગી રહ્યા હતા, પરંતુ જ્યારે કચ્છ ઉપર કુદરતી કેર જ્યારે વર્તાણો હતો, કચ્છમાં વિનાશકારી ભૂકંપ આવ્યો હતો, ત્યારે કચ્છને જો બેઠો કર્યો હોય ને તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. ત્યારે આપણી સૌની ફરજ બને છે કે કચ્છમાં જ્યારે પ્રધાનમંત્રી આવતા હોય તો આપણે કચ્છવાસીઓ એની ભવ્યથી ભવ્ય સ્વાગત કરવા માટે આપણે ભુજ પધારવો જોઈએ. અને વાત રહી ઓપરેશન સિંદૂરની, તો આપણા જે ત્રણેય સેનાના જે જવાનોએ જે દુશ્મન દેશ ઉપર આપણી સરહદમાં બેઠે બેઠે દુશ્મન દેશના જો અડ્ડાઓને નષ્ટ કરી દેતા હોય તો મિત્રો, આપણે એક ફરજ બને છે કે આપણે રાષ્ટ્રહિત, દેશહિત માટે આપણે ખાલી 3થી 4 કલાકનો આપણે સમય કાઢવાનો છે. કારણ કે આપણે સમજી શકીએ છીએ કે અત્યારે ગરમીની મોસમ છે, ઉનાળો છે, તાપમાન થોડોક સહેલો છે, પરંતુ જ્યારે યુદ્ધના ભણકાર વાગી રહ્યા હતા ત્યારે એ જ જવાનોએ અહીંયાથી રાજસ્થાન બોર્ડર ઉપર જ્યારે ગોઠવાતા હતા ત્યારે તાપમાન મિત્રો 45થી 46 ડિગ્રી તાપમાન હતો અને આપણા જવાનો ત્યાં શિફ્ટ થતા હતા. તો એની પણ આપણે એક નોંધ લેવી જોઈએ કે જો આપણા જવાનો દિવસ રાત, આપણે આજે વાર તહેવાર ઉજવી શકીએ છીએ એનું કારણ આપણી સરહદો આજે સીલ છે, એનું કારણ છે કે આપણા જવાનો એ એકદમ સક્ષમ છે. આપણે ભૂતકાળમાં જરાક વાત કરું પરેશભાઈ, તો આપણી બોર્ડરની શું હાલત હતી? આપણા મુખ્યમંત્રી જ્યારે હતા નરેન્દ્રભાઈ, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા એના પહેલાં આપણા જવાનો માટે પીવાનું પાણી પણ ટેન્કરો દ્વારા જતો હતો સરહદ ઉપરથી. મને ખ્યાલ છે, હું નાનો હતો, માંડવી નગરપાલિકાના સંપમાંથી એ ટેન્કરો સરહદ ઉપર પાણી જતા હતા. આજે દેશના વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આખી સરહદ ઉપર માં નર્મદાના નીર આપણા જવાનો માટે પહોંચાડ્યો છે. એવા વ્યક્તિ જો કચ્છની મુલાકાતે મિત્રો આવતા હોય અને વિશ્વનો એક શક્તિશાળી નેતો જે દિવસ રાત પોતે પણ દેશ માટે, રાષ્ટ્રહિત માટે જો કામ કરતો હોય તો કચ્છવાસીઓ માટે એક ફરજ બને છે પોતાના કામ ધંધા બંધ રાખી અને માત્ર ને માત્ર 4 કલાકનો એક પ્રોગ્રામ છે, 4 કલાક આપણે દેશ માટે ફાળવીએ, આવનારી યુવા પેઢીને પણ પ્રેરણા મળે. રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે, આ કોઈ ચૂંટણીલક્ષી કાર્યક્રમ નથી, આ એક રાષ્ટ્રહિતનો કાર્યક્રમ છે. આપણા જવાનોએ જે શૌર્ય બતાડ્યો છે એને આશીર્વાદ આપવા, મોદી સાહેબને આશીર્વાદ આપવા આપણી કચ્છની તમામ જનતાને ત્યાં જવું ખપે. એટલી હું કચ્છવાસીઓ આગળ અપેક્ષા અને આશા પર રાખું છું કે દરેક વેપારી હોય, વિવિધ એસોસિએશન હોય, ખેડૂત ભાઈઓ, ખેડૂતને તો ખાસ જવું જોઈએ, કારણ કે એ જ માંડવીની અંદર આપણે એક, હું નાનો હતો ત્યારે એક સભામાં કહેવામાં આવ્યું હતું કે શક્ય નથી માંડવીમાં મોડકુબા સુધી પાણી પહોંચે નર્મદાના. એ આપણા દેશના પ્રધાનમંત્રીની એ શક્તિ, એ તાકાત, એના કારણે આજે મોડકુબા સુધી માં નર્મદાના નીર પણ પહોંચ્યા છે. તો વધારેમાં વધારે સંખ્યામાં ખેડૂતો ત્યાં જાય, આ ખેડૂતો ખરેખર એની નોંધ લે કે માં નર્મદા પહોંચી છે તો એ નરેન્દ્રભાઈ મોદીની ઈચ્છાશક્તિથી પહોંચી છે. ત્યારે આવો અવસર આપણે મળ્યો છે, આ અવસરને વધારવા માટે આપણા દેશના જવાનો અને પ્રધાનમંત્રીનો હોંસલો બુલંદ કરવા માટે સમગ્ર કચ્છ, હું તો એમ કહું છું, અડધો દિવસ બંધ પાડવો જોઈએ. દેશના પ્રધાનમંત્રી અને જવાનોના માન ખાતર બપોર પાછળ સંપૂર્ણ કચ્છ બંધ રહી અને એની અંદર જોડાય, કારણ કે પ્રધાનમંત્રી આવે છે, એની અંદર આપણે આશા ન રાખીએ કે આપણે આમંત્રણ મળ્યો કે વીઆઈપી પાસ મળી કે ન મળી. મિત્રો, વ્યક્તિ કોણ આવે છે આના માટે વીઆઈપી પાસ કે આમંત્રણની રાહ ન જોવાય. દેશનો એક તપસ્વી યુગ પુરુષ, એક યુગ પુરુષ કચ્છની ધરા ઉપર, કચ્છની ધીંગી ધરા ઉપર જ્યારે પધારી રહ્યા છે ત્યારે કોઈ જ વીઆઈપી પાસ કે આમંત્રણની આશા અપેક્ષા વગર નાત જાતના ભેદભાવ ભૂલી રાષ્ટ્રહિત માટે મિત્રો નીકળી જવા માટે હું આહવાન કરું છું. અને ખાસ હું એક કચ્છની જનતાને એ પણ અપીલ કરું છું કે આપણા કચ્છ ઉપર જ્યારે પણ મોટી, ક્યારે પણ કોઈ આફત આવે તો પ્રધાનમંત્રી ખડે પગે ઊભા હોય છે. એક સવાયો કચ્છી છે, વિદેશમાં જતો હોય તો એ પણ કચ્છને યાદ કરતો હોય, કચ્છની માં કુળદેવીના આશીર્વાદ લેતો હોય. તો અહીંયાની આ ખમીરવંતી પ્રજાને મારી વિનંતી છે કે આપ એની અંદર બોડી સંખ્યામાં જોડાવો અને આપણું જે નેતૃત્વ એ કચ્છનું નેતૃત્વ છે, આપણે સમજી શકીએ છીએ કે આપણું કચ્છનું નેતૃત્વ પણ નરેન્દ્રભાઈમાંથી શીખ લઈ અને સક્ષમ નેતૃત્વ છે. આપણા નાની વયના સંસદ વિનોદભાઈ ચાવડા આપણે જોઈ શકીએ છીએ કે એ પણ મોટા તહેવારો, વાર તહેવારો જે કાંઈ હોય એ આપણા સેનાના જવાનો સાથે ઉજવતા હોય છે. તો આવો સક્ષમ નેતૃત્વ જ્યારે કચ્છનો આપણે મળ્યો છે, આજે અમારા જિલ્લાના અધ્યક્ષ રાષ્ટ્રને સમર્પિત પોતાનું જીવન એવા દેવજી મામા, બધા જ આપણા ધારાસભ્યશ્રીઓ, બધા જ રાષ્ટ્રહિત માટે જો કામ કરતા હોય તો કચ્છની પ્રજાને હું કહું છું કે આપ આમંત્રણની રાહ જોયા વગર સોમવારના બપોર પાછી આપણે પ્રધાનમંત્રી આવે એનાથી પહેલાં જે પણ એનો મંડપ છે, જે પણ સામિયાણો છે એ ટૂંકો પડવો જોઈએ અને આપણે હર્ષ ઉલ્લાસથી આપણે એનો સ્વાગત કરીએ એવી આપ સૌ કચ્છવાસીઓ આગળ હું આશા અને અપેક્ષા રાખું છું.
મિત્રો, સોમવારે જ્યારે આપણા દેશના વડાપ્રધાન કચ્છના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે કચ્છનું વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે અને રાજકીય જે લેવલે એ તમામ જે આપણા સાંસદ હોય, ધારાસભ્યો હોય, એ બધા આ જે કાર્યક્રમ છે એને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ સાખરા પણ આપણા સૌને અપીલ કરી રહ્યા છે કે આ કાર્યક્રમમાં આપણે ખાસ ઉપસ્થિત રહીએ. આ મિત્રો, આપણે સૌ ગૌરવ લઈ શકીએ આપણે આજે કે આપણાને આવા દેશના વડાપ્રધાન મોદી સાહેબ મળ્યા છે અને આપણી સેનાએ આજે જે પોતાની જે શક્તિ જે ત્રણેય આપણે કહીએ એ સેનાએ જે પાકિસ્તાન સામે જે યુદ્ધ કરી અને જડબાતોડ જે આતંકવાદ સામે જવાબ આપ્યો છે, ત્યારે આપણે સૌ સોમવારે આપણા દેશના ગૌરવશાળી વડાપ્રધાન જ્યારે ઉપસ્થિત રહેવાના છે ત્યારે દેવાંગભાઈ સાખરા, મારા મોટા ભાઈ, એ ખાસ આપ સૌને આમંત્રણ આપે છે કે આ કાર્યક્રમમાં આપ સૌ ઉપસ્થિત રહો. પરેશ જોશી, Kutch Bhoomi News, આદેશ ઢાબાથી, માંડવી, કચ્છ.